જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો આપણું ચેલેન્જ વિડીયો છે એકદમ દેશી ચેલેન્જ છે, બરાબર? આ રવૈયાનું જ વિડીયો છે. ચી રીતની આ ગેમ રમવાની છે, ચી રીતના ઇનામ છે, એ બધું હું તમને હેડો સમજાવી દઉં. ખેગારજી, ચિઠ્ઠીઓ બની જઈ?
હા, કમ્પ્લીટ હો.
તો આજની ગેમ આપણે ચી રીતની રમવાની છે ને કેટલું ઇનામ છે બધું વાઘુભા તમને સમજાવી દે, બરાબર?
આજની ચેલેન્જ બહુ અનોખી અને રસાકસી વાળી ચેલેન્જ છે અને ખરેખર આ ટાઈપનું વિડીયો અમે કોઈ દિવસ બનાવ્યું નહીં અને તમને જોવાની બહુ મજા આવશે. હવે ચેલેન્જમાં એવું છે કે દસ મેમ્બર હશે ચેલેન્જમાં અને દસ મેમ્બરની દસ ચિઠ્ઠીઓ હશે. એમાં ડબલ ડબલ જોડકા બનાવવામાં આવશે, એટલે કે પાંચ જોડકા થાય, પાંચ ટીમો થાય, એટલે પાંચ ટીમો થઈ એટલે પાંચ ચિઠ્ઠીઓ, એટલે આમાં ડબલ ડબલ ચિઠ્ઠીઓ નાખવાની એક ડોલમાં, એટલે એક જોડકું થઈ ગયું.
પોટ ટીમો. બરાબર.
અને એક જોડકું એક મિનિટનો ટાઈમ આપવામાં આવશે. ધારો કે હું અને બળુભા અમે બે એક ટીમમાં આવ્યા તો અમારે રવૈયા વેણવા જવાનું. એક મિનિટમાં અમે કેટલા રવૈયા વેણા છે, જો અમે બધા કરતા વધારે વેણીએ તો અમને એક હજાર રૂપિયા ઇનામ. એવી રીતે આ પાંચ ટીમો ચાહે રવૈયા વેણવા, દરેકને એક મિનિટનો ટાઈમ અને જે સૌથી વધારે રવૈયા વેણશે એને એક હજાર રૂપિયા ઇનામ આપવામાં આવશે.
બરાબર.
તો હવે આ તો ચેલેન્જ પટે એટલે ખબર પડે કે કોણ વિજેતા થાય છે.
ગણતરી છેલ્લે થાય.
હા, ગણતરી છેલ્લે થાય.
હવે એમાં નાખો ના નાખી જ લબડ ઉપર નાખી દો.
લે આ ઓમય શું ભલા આદમી.
લો, બે બે ચિઠ્ઠીઓ નાખો. એ ચિયો પડ્યો.
ભય પડ્યો.
એનો એનો યાદ રાખજો.
હવે કને કિસ્મતમાં ચિયો મેમ્બર આવે છે એ તો કોઈને ખબર નહીં.
હા
આમાં તઈ પડી હતી, એક ના કાઢી લઉં છું, ચિયો નીકળ્યો હવે.
આ બે ઓમો અને આ બે ઓમો. હવે આપણે ચેક કરી લઈએ કે ચિયા ચિયા બે ભેગા થયા છે.
હા વાઘુબા, એમ નહીં કહેતો હું, છેલ્લે સુધી સસ્પેન્સ રાખો, બરાબર?
હા હા
કે હાલ જે એક એક આધી ડોલ ઉઠાવો, જે બે નોમ આવી ઈયન મેલ દો વેણવા, જમ નંબર આવે એમ ઘાટે જવાનું.
આપણે એ બાજુ હેડો, એ બાજુ હેડો,
મોટી ડોલ ઉઠાવો પેલી.
કોઈ જોતા નહીં ભાઈ, કોઈ જોતા નહીં,
હેડો, જે બાજુથી ગેમ ચાલુ કરવાની હી કણ હેડો આપણે.
કોઈ જોતા નહીં હો.
એક મિનિટની અંદર પાંચસો રવૈયા વેણવાના છે.
અલે પાંચસો તો ના વેણો.
આ રવૈયાનું ખેતર છે, કમસે કમ એક વીઘામાં થોડું ઓછું હશે. એટલે હવે આપણે ચેલેન્જમાં એવું છે કે આ જગ્યા ઉપર એક ટીમે રવૈયા વેણી લીધા તો બાકીના બીજા ટીમનો નંબર આવે, એ આખા ખેતરમાં ગમે એ રવૈયા વેણી કે એક મિનિટ.
હા
તો આપણે હવે આ ડોલ આ ડોલમાંથી આપણે શરૂઆત કરીએ કે ચિયા બે માણસો આયા છે. ચીઠીઓ પલળી ગઈ છે, બે પાણી અંદર હતું એટલે.
બરાબર બરાબર. આ બાજુ ખોલો, આ બાજુ ચિઠ્ઠી ખોલો.
એ હે પેલા
ફૂમતાડજી, ફૂમતાડજી,
એ ચીઠી ખાસ રાખજો હો.
હવે ફૂમતાડજી નો જોડીદાર ચિયો આવ્યો છે.
મને લાગે વાઘુજી ના હોય, વાઘુજી ના હોય.
ચિઠ્ઠી પલળી ગઈ, પાણી હતું એટલે.
વાઘુજી ને ફૂમતાડજી ને બહુ જોમે છે યાર. મફુ કાકો, વાહ ભાઈ વાહ.
નીચે આજે ખરેખર પાન રહેવાની.
મફુ કાકા અને ફૂમતાડજીની જોડી આવી છે, ખરેખર બહુ સુપર જોડી આવી છે એમ પહેલી જ.
તો આપણે ટાઈમર ચાલુ કરવામાં આવશે અને એક મિનિટનો સમય આપવામાં આવશે.
એ ભાઉ બરાબર.
ઉભા રહો, ઉભા રહો, હાલ ઉભા રહેજો મુફા.
ઉભા રહેજો.
એ ચીઠીઓ લાવજો ખાલી.
ટાઈમર લાવો ભાઈ, ફોન આપો એક.
એ ઈયન આલજો.
લાવજો મોબાઈલ, બલ્લુ મોબાઈલ લાવજો મને.
ચીઠીઓ ડોલમાં નાખવી પડશે રવૈયા, પછી ગણતરી હવે છેલ્લે રાખવાની. એટલે
હા તો લાવે.
એ બે જણાને વેણી ને તરત એ ચીઠીઓ એમાં નાખી દેજો.
હા, એની ડોલમાં ભાઈ મેલ દેજો.
હરીભાઈ રેડી
રેડી.
સ્ટાર્ટ.
અરે કોઈ ના મેલી, આખું ખેતર ખાલી કરી નાખી.
એક વાત જણાવું કે દાડાના ભાગતા ખાલી બધા.
હા હા, અરે રે રે,
ખરેખર એકદમ ચેલેન્જ જોરદાર મજા આવે એવી છે. પહેલી વખતે આવી ચેલેન્જ રાખી છે અને આજ દાડા સુધી કોઈ વિડીયોમાં પણ આવી ચેલેન્જ નહીં આવી હોય.
આવા ખરેખર. અને અને એક બીજી વાત કહું કે મજૂર ના મળતા હોય તો ખાલી ચાર પાંચ હારા મજૂર લઈને આવી ચેલેન્જ રાખી દેવાની, હજાર રૂપિયામાં ખેતર પૂરું.
ઓ આ જો પણ આ ચેવા વેણી, ચેવા વેણી.
ચલો ભાઈ સત્યાવીસ,
આ ભૂમતાળજીએ કોઈ દાડો શેતીનું કામ કરેલું નહીં.
રેગડું નહીં ચડતું.
ફૂમતાજી રેગડું નહીં જડતું.
કેટલી સેકન્ડ? ચાલીસ,
કમ્પ્લીટ ભાવ, એક મિનિટ પૂરી થાય એટલે સ્ટોપ કરી દેજે.
આડા નારો આડા નારો.
વાહ ભાઈ વાહ,
ભાઈ બોલતા રહેજો, સેકન્ડ બોલતા રહેજો, વધારે સેકન્ડ ના થવા જોઈએ.
પિસ્તાલીસ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ,
હા, એક સેકન્ડે વધારે ના જાવ જોવે.
સ્ટોપ કરાવી દેજો ફટોફટ.
બાવન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ.
ચાલો, એ બે કિલો વેણી.
એ બસ સ્ટોપ.
સ્ટોપ.
આ બે જલાઈ ગયા છે.
એ મેલ દો હવે. હા મેલ દો, સુંટિયા ના હોય તો મેલ દો.
મેલ દો.
હા,
હા,
હા એ તો નાસી ગયો, એ તો આવી ગયો. હવે જો ગણતરી હાલ નહીં થાય, ગણતરી છેલ્લે થાય.
ગણતરી હાલ નહીં થાય.
આપણે આ બે ચીઠીઓ આ ડોલમાં
મેલ દો તમારી ડોલ.
આપણે આટલું ડોલ લાવે છે હમણાં.
મૂકી દઈએ.
ગણતરી છેલ્લે કરશે.
હા, ઓલે ઓલે લેવાની.
હવે આરી ઓલે બે આલો.
હેડો તો મફુ કાકાનો ફૂમતાજીનો વારો પટી ગયો છે, બરાબર. હવે આપણે બીજી ડોલમાં ચિઠ્ઠીઓ ચેક કરો કે કના કના નોમ નીકળે છે, કની ટીમ બને છે.
તો આ બે ચીઠીઓ છે, હવે હારી જોડે કઈ છે એ જોઈએ.
કિશન
એ
ઓના જોડે જે આયો મરી ગયો.
મુના હોય તો સારું છે,
હવે આ બીજું કોણ છે?
નસીબદાર.
અભી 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 મને અભી લાગે.
અભી કેમ લાગે લગભગ એ વિનુ વિનુ બનાવો, વિનુ બનાવો યાર.
અરે મુજશું યાર.
અભો અભો લાગે.
વિનુ બનાયા.
વિનુબા
વાહ ભાઈ વાહ, જોડ તો પડે જ છો.
ભાઈ મજા છે.
આવતા રહો આ સાઈડ.
લાવ ડોલ લાવ, અમાર જોડે લાવ.
વાહ ભાઈ વાહ.
એ ડોલ આલ દે યાર. ડોલ અમાર આલ દો. કી ઓલ રાખવી હારી રાખવી છે?
હા હા, આપણે તો હોય.
બહુ ટાઈમર ફાસ્ટ તું રાખજો.
હા ઓકે, તૈયાર થઈ જાય.
કિશન ચીઠીઓ રાખજો વાઘુબા હો.
આટલે આવતો રહો હમણાં.
ચીઠીઓ ચીઠીઓ.
આટલે
ખરેખર આ ચેલેન્જમાં રમવા વાળા કરતા આજે ઉભા થઈ ગયા જમ જમ થાય છે.
ઉભા રહેજો, હાલ નહીં ભાઈ. હાલો
એ ઉભા રહેજો, ઉતાવળ ના કરતા કોઈ.
રેડી હરીભાઈ, રેડી
સ્ટાર્ટ પેલા કેમેરા સામે કરજે.
હા રેડી.
સ્ટાર્ટ. હા કિશન કિશન કિશન.
અલ્યા આર્યો રવૈયાની જગ્યાએ પંતાના સુંટે.
વાહ ભાઈ વાહ. એ હેલા જલ્દી.
જલ્દી યાદ કરો.
મારા આવું.
મન ના લાગે આપણે બે આવે, આપણે બે ના આવે.
હા, આપણે બેન કોઈ નહીં જડે.
એક વાત કહું, હાથથી જ રેકડા દેખાતા નહીં.
હા, જોઈ જોઈ જોઈ.
ચલો ભાઈ, ચોવીસ,
પગ વાના જોડે ના આવું.
ત્રીસ,
કિશન, તું તો ભય પડેલા હાવલ્યા.
જો મિત્રો,
પોતરી
છત્રીસ,
કિશન અડિયા સડ્યો યાર.
ચાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, અડતાલીસ, પચાસ, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, ચોપ.
બસ પતી ગયું.
અરે તું એને પૂછ્યા
તારા એને ભાઈ તો
હે,
જબર યાર યાર.
આ બે ચીઠીઓ આપણે આમાં મૂકી દઈએ.
બરાબર જબર વેણા છે યાર. હેલો ભાઈ, હવે
જબ્બર વેણે હોય નહીં.
અલ્યા કોઈ ઓને ગોસો પડ્યો.
બીજી ટીમે ફાઇનલ થઈ ગઈ, બરાબર? હવે નંબર છે ત્રીજી ટીમનો.
હવે આપણે ત્રીજા નંબરની જોડીનો નંબર આવ્યો છે, બરોબર?
આમ ગાઓ.
તો પેલા આપણે હરીબા આ બાજુ આવો,
એ આ બાજુ આવો અભેક, તમે હમણાં આવતા ચિઠ્ઠીઓ મેલી આ બાજુ આવતા રહો.
ભાઈ, આ ટીમ જોઈ, ટીમ જોઈ લ્યો.
આ ચીઠીઓ જોઈ લઈએ.
લા ડોલ
કોણ કોણ છે?
ચિઠ્ઠી કેમેરા મારી બતાવજો.
આ બાજુ બતાવજો બાગુભા ફેવરીન.
બળુબા.
બળુબા તો આયા છે
બળુભા આયા.
યસ.
અને બળુબા હંગા જે આવ્યો છે ને એ મરી ગયો સમજી લેજો, કારણ કે અરે કોઈ નહીં ભાળે, ઓને પત્તા જ દેખાય.
બળુબા વેણસી લે, બળુબા વેણસી.
કોઈ જડતું જ નહીં બળુબા.
હું નહીં વેણી કેતો, હું વેણેલો છું એટલે.
હવે ભૂપતજી
ભૂપતજી.
ભૂપતજી વાહ, બે બે ભાઈ, વાહ ભાઈ વાહ.
બે ભાઈ બે ભાઈ
ખરેખર મિત્રો, સાચી વાત કરું, હું જે વખત ચિઠ્ઠીઓ બનાવતો હતો એ વખત બળુબા કહેતા હતા કે ભૂપત હું તાર જોડે આવતો તો ખોટું ના લગાડતો.
તારનું મને વિશ્વાસ હતો કે આવજી.
ખરેખર.
બધું આવતો.
હમણાં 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 એ હો રહી
આ ઓલ હારી જો, આ જો, પણ તું આ તો ચચાર ચચાર ભેગા વળી ગયા તું.
એ ભાઈ, એ ભાઈ, એ
ઓ આવતા રહો તમે બળુબા, આટલા આવતા રહો.
હા, એ તો વિનુભાઈ વેણેલી છે ઓલ.
હો રહી
એરી નહીં વેણી.
ઓ
એ બિયાર
આને વેણી
આવતા રહો.
બિયારણની નહીં.
એ હારી નહીં વેણી.
આને વેણી.
ના બિયારણ આટલે હું તો એક જ ડોક
તમારે જોરે એવું લઈ લો
હારું હેડે ભાઈ, ઈ કણાઈ દો.
જો રહેવું હોય આખા ખેતરમાં.
તમારો. હરીભાઈ રેડી?
રેડી.
સ્ટાર્ટ. ભલે એ
અળિયે સડ્યા છે, અળિયે સડ્યા છે.
જોરદાર જોરદાર ચેલેન્જ છે.
બળુબા પહેલા ડોકે.
એ બળુબા સોટામું કરવા જોઈએ બાબુ.
લે ભોંય પડી જાય છે. હા,
બળુભાઈ એક એક રવૈયું વેણી.
બળુબા લુગડા બગડે.
છોકરાઓ બગાડતા હોતો નહીં,
અલ્યા ભય પડેલા વેણ.
તો નહીં મન તો
ભાઈ પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ,
કર્યા.
આ ક્ષેત્ર ગયો ઊંચારીમાં ને ઊંચારીમાં ક્ષેત્ર ગયો છે.
હા,
પહેલા નંબરની જોડી બે ભાઈઓની કહેવાય ભાઈ.
હા,
હા
ભાઈ ચાલીસ, ચાલીસ,
ડોલ લાગી.
જીતાડ્યો, ચિંતા ના કરો, જીતાડ્યો.
છેતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન,
એક હજાર રૂપિયા જીતવાના.
હજાર રૂપિયા, હજાર રૂપિયા બલ્લુભાઈ.
પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ. સ્ટોપ.
પટીજી ભાઈ, ચિઠ્ઠીઓ મેલ દો.
તો હારે વેણ્યા બે ચીઠીઓ આપણે આમાં મૂકી દઈએ.
જલ્દી જડતા નતા.
મને લાગે મૂન ખેગારજી બે બૂમ પડાવવા ના આવે.
હા હા, એવું જ હશે. એટલે હા, તો કેટલા થયા?
એ તો હવે દેખાય.
થઈ જતો હતો.
હા હા
વાઘુભાઈ ડોલ લાવી દો.
મને પહેલથી ખબર હતી કે ભૂપત આવશે.
તો હવે ચોથા
મને ખબર હતી.
ઓય નોય ખોલી દો આપણે.
ચોથા નંબરની જોડી આવી છે. જોઈએ હવે હું, ભાવેશ, અભિક અને ડિક્કી આટલા બાકી છીએ.
દસો હરીબા
તો હવે
હજી તો ગણતરી તો બાકી છે.
નંબર આવ્યો નહીં અને ત્યારથી વાફે ભરાઈ ગયા છે.
દશરથ હવે ચિયો છે ઓના જોડે.
ભાઈ ભાઈ
બરોબર, શૂટિંગ માં જતા રહો તમે.
અબુજી, લગભગ અબુજી એવું લાગે. વાઘુબા
એ વાઘુભાઈ, લે બલ્લુભાઈ આવી દો.
ચીવી ચીવી જોડીઓ બની.
હવે જો ભાઈ પહેલી વાત અમે જીતા.
હવે તમે બે નો રાઉન્ડ ચાલુ કરી દીધો તો હંગાત,
ના
જો હું તમને
કારણ કે અમે હવે અભિક ને બે જ વધ્યા નહીં યાર તમે.
ના, મજા ના આવે.
ના, એવું ના આવે ભાઈ, આ એક સારું લાગે.
ભાઈ આપણે પહેલથી હું બોલ્યો તો કે આખા ખેતરમાં જોવા વેણવા હોઈએ એટલે અમે પસંદ કરીશું.
હા, એ તો બરોબર છે.
હા,
જો જીતી જાહે અમે તો ક્રેડિટ મળશે વાઘુબાન, આ નારી જાહે તો નુકસાન મળશે મને.
તો હરીફા તમે યાર રેડી? ભાઈ બહાર રહેજો, ટાઈમર લઈને જાવ પેલી મગા.
કોઈ કોઈ નહીં હોય, કોઈ નહીં હોય, એ એ કોઈ નહીં હોય, કોઈ દેખાતું જ નહીં હોય. જો યાર નહીં તો ના દેખાય તો
એ તને લાગે એવું હરી બધે. આ જોયા, આ જો ઓય તો એસી, આ જો એ નોધારા દેખો એ.
નહીં યાર.
બરોબર છે લે. હાલો ભાઈ રેડી, બે હાથ ઊંચા કરો.
હાલો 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 બલ્લુભાઈ,
ટાઈમર બહુ રાખજો કેમેરામાં.
હા
એ ભાવેશ ભાઈ આવતારો.
અલા ભાઈ, અમે લોકેશન જોવા ગયા હતા.
હા હા હાલો વાઘુબા, વાઘુબા રેડી,
ખરેખર એટલી મજા આવે છે ને એક. હા,
સ્ટાર્ટ.
વાહ ભાઈ વાહ.
લા ડોલા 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 ભરાઈ ગયો હાથ,
જલ્દી
એટલે પડી ગયું ભાઈ. ડોલા વાઘુબા,
ના ના, ડાયરેક્ટ ના હોય જલ્દી.
પંદર સેકન્ડ.
સત્તર સેકન્ડ.
વાહ ભાઈ વાહ,
જોરદાર મહેનત કરો ડીકે. બાવીસ, જલ્દી જલ્દી વાઘુબા. સત્યાવીસ, ત્રીસ સેકન્ડ પૂરા, અડધી મિનિટ થઈ ગઈ તમારે.
ઇમ્પ્રેશન જબ્બર આવે છે વાઘુભાની. એટલે પણ વાય વાય રેગડે જડે છે હો.
સાડત્રીસ, ઓય ઓય, ચાલી ચાલી.
લા ડોલા
મને કહેવા ના હોય યાર, સટાસટ નાખી. ચલો પિસ્તાલીસ સેકન્ડ.
પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સાઠ. સ્ટોપ.
Super super.
લાવો
કેટલા વેણે લે? શું વાત કરે?
અરે વાહ,
આમ કરજે. વાહ ભાઈ વાહ.
ડોલ નાની છે, ડોલ નાની છે, ખબર પડે છે. લાવ ચીઠીઓ લાવ.
હવે છેલ્લી ડોલ વધી, આમાં તો બધાને ખબર જ છે કે હું અને ભાવ બે જણા છીએ.
હજી ગણતરી બાકી છે. જેમ પેલું વોટિંગનું ગણતરી થાય એવું ગણતરી થાય, એટલે વિડીયોમાં જોડાઈ રહેજો, ખરેખર બહુ મજા આવશે.
હવે બળુબા, આ તો ફાઇનલ હશે.
હા
બે જણા વધ્યા છે, બરાબર? ભાવેશ અને અભી.
હા, ભાવેશ ને અભિક મજા આવશે.
આ જો મારા નામની ચિઠ્ઠી મારા જ હાથે ખુલી.
લાવો ચિઠ્ઠી હોય, લાવો.
બરાબર બરાબર.
બરાબર, હાથ હાથે કહેજો ભાઈ, બધાની જેમ.
અલ્યા ભાઈ, કોઈ ગુનો કરીને નહીં આયા.
હા હા,
એ
તૈયાર?
તૈયાર,
તૈયાર.
તૈયાર.
સ્ટાર્ટ.
કુછ ચલતા ही નહીં હમકો.
અરે આ તો હવે ખબર પડી ભાઈ.
ચલો ચલો ચલો, તમારા દસ સેકન્ડ પૂરા. અગિયાર, બાર,
આટલા જલ્દી થઈ ગયા લે.
બાબા ચાલુ રાખજો.
પેલી સાઈડ મોબાઈલમાં બતાવજો.
પંદર, સત્તર, ઓગણીસ,
અલ્યા હું તો ચોઈ નીકળી ગયો લ્યા.
એકવીસ,
ડોલમાં નાખવા છે ને એમાં જ ઉપાજ થાય.
એ પચીસ, અડધી મિનિટ પૂરી.
વાહ ભાઈ વાહ,
એકત્રીસ, જલ્દી, ચોત્રીસ,
ભાવ ખરો હો.
અભુજી માથે પડ્યા છે, અભુજી માથે પડ્યા છે.
માથે નહીં પડે ભાઈ. કોઈ તો કોઈ તો કે અભુજી માથે પડે.
ચાલીસ, ચાલીસ સેકન્ડ પૂરા.
તું છે ભય પડે ને રે બેન.
ચલો ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સ્પીડ છે.
સ્પીડ બ્રેકર છે.
એ બાવન,
અલ્યા
એ છપ્પન, અઠ્ઠાવન, એ સ્ટોપ સ્ટોપ.
અલે તારી
વેણે લસી ભાઈ.
આ તો નાઈ ગયા ને
હા, એ નાખી.
પતી ગયું.
વાહ ભાવેશ વાહ,
જલવાય અમારા.
એ પણ વાઘુબા, એક મિનિટ, મોટા મોટા છે કે જેઠીની ભૂલો પાછા.
જોરદાર વેણ. હા, એ તો આપણે ગણતરી
નેના વેણે,
લ્યો,
ગણતરી થાય.
નેના વેણે.
હવે આપણે એક બોલી નહીં કરી, એક બોલી નહીં કરી.
આપણી મહેનત હારી, આપણે
હવે ગણતરી આપણે ફાઇનલ થાય, એટલે જેને હરખા નીકળશી
તું આગળ મેલીને જતો રહ્યો તો
એ ફેર રાઉન્ડ.
ફેર રાઉન્ડ કે પાર્ટનર કરવા.
ના, અડધી અડધી મિનિટ.
હા હે, આપણે પૂછી જોઈએ
વાઘુબા, કે જેના લાસ્ટમાં હરખા નીકળ્યો એ પછી અડધી મિનિટ નો ફેર રાઉન્ડ થાય.
લાવો ભાઈ, એક પછી એક દોલ લાવો.
હા બરોબર, હા રેડી.
હેડો,
ઓહો ભાઉ,
ઉભા રહેજો.
તો આપણો લાભો તો કે
પેલું હાથરું લાવી દો એક બીજું.
બરાબર, નોટમાં લખું હું.
તો જેમ વોટિંગની ગણતરી થાય એવી રીતના હોય, હવે ગણતરી થાય અને જોઈએ છીએ કે કોણ હજાર રૂપિયા જીતે છે.
પેલું હાથરું
અને તમને પણ એવું લાગે માણસ ઉપર કે હારો જીતશે તો કમેન્ટમાં જણાવી દેજો.
પહેલે જોડી હતી મફુ કાકાને ફૂમતાડજે ને
હવે ભાઈ એક બીજી વાત પેલા, એ હવે એક બીજી વાત કરી લો.
એકનથી શરૂઆત કરવાની.
કેવી ખબર હે કે ડોલમાં જે રેગડા હશે ને એ બધા ગણાવવામાં જ આવશે.
એ ચીઠીઓ મેલ બાજુ, મફુ કાકાની ચીઠીઓ મેલ દે બાજુ.
હા હા, બધા ગણો, નાનું હોય મોટું હોય.
ડોલમાં જેટલા રેગડા મેલે બધા ને, હા એ બધા.
હા એ તો એ તો વ્યવહાર.
ગણતરી ચાલુ થઈ ગઈ છે.
એ તો એવી
વાઘુબા એકલા જ ગણશી. પાંચ,
ગણતરી ચાલુ થઈ ગઈ છે.
દસ,
દસ.
એ રીતનું ના, એક એક જ ગણો વાઘુબા, ભૂલ ના પડે.
નહીં, બરોબર.
પંદર,
પંદર.
વીસ,
ટેકડું યાર, નેન ચકડું.
એ ફૂમતાડજીએ વેણ્યું છે.
પચીસ, ત્રીસ, પોત્રીસ,
રમેશજી, બોલપેન છે જોડે?
એ તેરા વિશ્વાસ ચલ
ચાલીસ,
કિશન, બોલ પેન ને પેલું કાગળ લઈને તારો ફટાફટ પટ્ટીમાં જા.
રહા હે.
જીતી જાય ફૂમતાડજી, ફૂમતાડજી જીતી જાય, હજાર રૂપિયા જીતશે.
પિસ્તાળીસ, પચાસ, પંચાવન, સાહીઠ,
આ લખી દેજો ડીકે,
હા,
હાલ તો હું લખું.
નોંધ કરી દેજો એને.
પોસઠ, સિત્તેર,
તોતેર તોતેર
તોતેર,
એ પડ્યું એક.
એ ના નહીં રેગડી નાખો.
લે
તોતેર
તોતેર તોતેર.
લે, રેડી?
ભાઈ
ચીઠીઓ નાખી દે એમાં.
લખ્યા.
ફૂમતાડજી અને મફુ કાકાની જોડીએ તોતેર
ઉભા રહો,
તોતેર.
વેણે ને.
હા, તોતેર લખી દેજો હરીબા મોબાઈલમાં.
જોરદાર વેણ. લખી દીધું.
આ ગુણ વિનુબા નહીં
કિશન વિનુભા.
બરાબર.
કિશન વિનુબા,
ઓ તારે મને તો ઢગલો નીકળે.
વાહ ભાઈ વાહ, બેસીને વેણો વાઘુબા, કોઈ વાંધો નહીં.
પાંચ,
ડોલ્યો એવી ને એટલે એવા લાગે.
ચોપડામાં લખો.
દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ,
કિશન ને વિનુબા,
પોત્રીસ,
બાપુ કાકાને આરે એમ જ સી
ચાલીસ, પિસ્તાળીસ,
ના.
ના હોય ને તો પાડશે એવું લાગે.
પચાસ, પંચાવન,
ના આગળ નીકળી જાય. જે હારી જાય હારી જાય સંભાળ્યો મળશે, ચિંતા ના કરો ભાઈ હો.
સાહીઠ,
આ તો અત્યારે ના હોય.
સાહીઠ ને
પોસઠ
પોસઠ,
પોસઠ, પોસઠ ને
વધારે લાગે યાર. સિત્તેર
સિત્તેર, સિત્તેર ને પંચોતેર.
સિત્તેર, પંચોતેર.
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 ફૂમતાડજીને હારી ગયા.
ફમતાજીને હારી ગયા.
ફૂમતાડજીને આ રેસમાંથી બહાર.
વિનુબાને ના કિશનની જોડી
કિશન ના બે જણા પાર્ટનરમાં છે.
હવે આ બે ભાઈ આયા છે,
પંચોતેર.
બળો
એને ભાગમાં ભાગ કર્યો યાર.
પત્તા લઈ લેજો, ગણતરીમાં ખબર પડે.
કોણ કોણ છે? હા, બળુબા.
બળુભા ને ભૂપતજી.
આની હાચી વાત.
ઓહો હો, ઢગલો વધારે નીકળશે.
મોટા વધારે વાંધો નહીં.
ના ને મેં વધારે વેણે
પેલા મોટો મોટો લઈ લે એટલે વધારે ના દે.
પાંચ, દસ,
નહીં, વધારે નહીં હોય.
બળુબા બળુબા હોમો માથે પડે બળુબા.
પંદર, વીસ,
ટાઈમ જોવા મળ્યો એટલો
પચીસ,
બળુબા લાગે પણ જડતો જ નહીં યાર. ચીવ રેગડું લેવું ચીવ મું કેટલા નીકળી ગયો તો ઠેઠ.
નહીં જડતો યાર. હવે એવું જ ને.
ત્રીસ, પોત્રીસ,
ડોલ તો પાછળ રહી ગઈ હતી.
હું આલી જતો ડોલ.
ચાલીસ, પિસ્તાળીસ,
એટલે ખાસો પચાસ લ્યા.
પચાસ,
ઓછા
સાહીઠ,
પચાસ પંચાવન થયો વગેરે.
હે
પંચાવન છે પંચાવન.
પંચાવન છે.
પંચાવન,
પંચાવન થઈ.
હા સાહેબ, હા સાહેબ.
સાહીઠ કહેજો હો,
પોસઠ
પોસઠ અને
ઉડ્યા.
ઓગણસિત્તેર.
ઓગણસિત્તેર.
ચલો ભાઈ હાલો, કિશન અને વિનુબાની ટીમ આગળ છે હો, પંચોતેર.
આ ડોલે તમે મોટી લઈને ઊભા ને.
ગણો તો ના ના, જેમ નંબર આવે એમ ગણો.
અમે છેલ્લે હતા.
ભાવને જીતી જાય, કેમ કે ડોલ એવી લાગે છે.
અરે વાહ, કોણ યાર?
પત્તા જ ભર્યા લાગે મને.
ના યાર, ના ના ના.
અરે નેવું નંગ
વધારે.
હા, અમારો નંબર આવ્યો છે હવે.
એસી નેવું નો ગાળો છે એ રહ્યો. કિલો હો થાય.
આ એંસી
બળુબા, આપણે ટેન્શન લીધા જેવું નહીં. બે ભાઈ લઈ જા ને તો આજ ભરેલા રીંગણાનું શાક
સંભાળ્યા થઈ જાય.
એ તો એ
દસ.
સો ઉપર ફાઇનલ.
પંદર, વીસ, પચીસ.
દા તમે ન્યાના વધારે વેણે હો.
જે હાથમાં આવે વેણે ભાઈ.
ચોત્રીસ, ચાલીસ, પિસ્તાળીસ.
ઘૂમતા તાચી રહ્યા છે.
અમે ઉડી ગયા એટલે.
તો હારા વેણે યાર, હવે ચેડે અમી રહ્યા.
પંચાવન, સાહીઠ.
વાહ ભાઈ વાહ.
પોસઠ.
તમારો એકસો ત્રીસ છે ભાવ.
સિત્તેર.
પંચોતેર.
પંચોતેર.
કિશન ગયા.
એંશી.
પંચ્યાસી.
પંચ્યાસી.
વાઘબા હો હો ધાર્યા છે, હો ધાર્યા છે.
નેવું.
થઈ જાય હોદ લગભગ થઈ જાય એવું લાગે.
હો ઉપર.
પંચાણું.
એકસો ને ત્રણ.
એકસો ને ત્રણ.
વાહ વાહ ભાઈ વાહ.
એકસો ત્રણ.
એકસો ત્રીસ.
એવું ના હોય યાર.
ઓહો, ખાસી ઢગલો ને હારે લે.
એક કે બે રેગડાનો અંદાજ રહે.
ના, પણ અમે નાના નહીં તો વધારે.
હા, મોટો છે એટલે.
મોટા છે.
લા ચીઠીઓ લા.
એ રી.
જય હેડો હતા હેડો તો ઓય લખાઈ ગયું છે ને, ચિઠ્ઠીની જ જરૂર છે હવે.
બે ત્રણ રેગડે થી હારશી.
તો અમે હારા કોતો એ રે.
પંદર.
ગણતરી કમ્પ્લીટ કરજો.
નાના વેણે એમ તો. નાના વેણે.
પંદર ને વીસ.
અમારે તો બળુભા હવા હવા જેણે જેણે વેણી આલ્યો હોત તો ઘણા થઈ જતો.
હું જે ઓલ કહેતો હતો ને એમાં ઘણા હતા.
બળુબા નારો પાલ્યો.
ત્રીસ.
જે જીતે એ ભાઈ.
પોત્રીસ.
એક જ ખૂણો ખાલી થયો, વાંધો નહીં, એક જ ખૂણો ખાલી થયો.
ચાલીસ.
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 તો તો અભુજી ના આગળ જ છે.
ચાલીસ ને પિસ્તાળીસ, પચાસ.
પચાસ.
પટી.
પંચાવન.
પંચાવન.
પંચાવન, પંચાવન, સાઠ.
સાહીઠ.
પોસઠ.
પોસઠ.
કાઠું કોણ છે ભાવે છો?
પોસઠ ને
સિત્તેર.
પંચોતેર.
સિત્તેર.
સિત્તેર, સિત્તેર, પંચોતેર, પચીસ.
સિત્તેર ને પંચોતેર, પંચોતેર ને એંશી.
એસી ને
પંચ્યાસી.
પંચ્યાસી ને
નેવું.
નેવું જીતી જાય.
નહીં જીતે.
જીતી જા બાપા.
કેટલા થાય? કેટલા જાય તો કહો, આંકડો તો કહો. આંકડો કહી દેજો, આંકડો કહી દેજો, કેટલા છે?
અગિયાર બાર ચૌદ.
એકસો ચૌદ જીત્યા ભાવ.
વાઘુબાને એકસો ત્રણ હતા ને ભાવેશી અને એકસો ચૌદ જીતશે.
ચિંતા ના કરો, આ બધા સંભાળીએ, તમે ઘેર લઈ જાઓ. ભરાઈ રીંગણનું શાક કરજો.
તો તમને દેખાતું હશે કે જે હારેલા ઉમેદવારો છે, બરાબર, એક પછી એક બધા હેડી નીકળવા માંડ્યા છે, પણ મારા વેકણ ઇનામ હાલવા માટે ઊભું રહેવું પડ્યું છે.
કોઈ નરક નહીં રહ્યો યાર.
લ્યો ભાઈ, હજાર રૂપિયા તમારા.
પાંચસો પાંચસો.
તો આ વિડીયો વેકન પૂરું થાય છે. આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ એસબી ફિટનેસ પાટણને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.